Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી એબી સ્કૂલની વિદ્યાર્થીની ત્રિશા પટેલ 99.99 પર્સન્ટાઇલ સાથે રાજ્યમાં પ્રથમ ક્રમે. એબી સ્કૂલના વિદ્યાર્થીઓ 100% પરિણામ સાથે રાજ્યમાં અગ્રેસર. મહાનગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું ગેરકાયદેસર દબાણો ઉપર. વધુ 6 મીટરનો માર્ગ ખુલ્લો કરાશે. ભારતીય સૈન્યને બિરદાવતો નવસારીનો મુસ્લિમ સમાજ. ઓપરેશન સિંદૂરની સફળતા બદલ વ્યક્ત કરાયેલ ખુશી. સમાજ સુધારક જ્યોતિબા ફૂલે જીવન આધારિત ફિલ્મ દર્શાવાઈ ST-SC સમાજ સમક્ષ. સમાજે વ્યક્ત કરેલો આનંદ. નવસારીની એબી સ્કૂલની વિદ્યાર્થીની ત્રિશા પટેલે 600માંથી 593 ગુણ મેળવી 99.99 પર્સન્ટાઇલ રેન્ક મેળવી સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો. એબી સ્કૂલ એસએસસી બોર્ડમાં 100% પરિણામ મેળવી રાજ્યમાં અગ્રેસર રહી છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ એસએસસીનું પરિણામ જાહેર થયું હતું. નવસારી જિલ્લાનું ધોરણ 10નું 84.82% પરિણામ આવ્યું હતું. જિલ્લામાં 43 શાળાઓનું પરિણામ 100% આવ્યું હતું, જેમાં નવસારીની એબી સ્કૂલનું પરિણામ પણ 100% આવ્યું હતું. નવસારી એબી સ્કૂલના વિદ્યાર્થીઓ એસએસસી બોર્ડમાં શ્રેષ્ઠ પરિણામ લાવી રાજ્યમાં અગ્રેસર રહ્યા છે. એબી સ્કૂલની વિદ્યાર્થીની ત્રિશા દિવ્યેશભાઈ પટેલે સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો. ત્રિશા પટેલે 99.99 પર્સન્ટાઇલ અને 600માંથી 593 ગુણ મેળવી 98.83% સાથે રાજ્યમાં શ્રેષ્ઠ દેખાવ કરી પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. ચીખલી તાલુકાના અંતરિયાળ બોડવાંગ ગામની વતની અને નવસારીના પરતાપુરની એબી સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ત્રિશા દિવ્યેશભાઈ પટેલે રાજ્યમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. આ સિદ્ધિ બદલ પરિવારજનો અને શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યમાં પ્રથમ આવનાર એબી સ્કૂલની વિદ્યાર્થીની ત્રિશા પટેલે આ સફળતાનો શ્રેય માતા પિતા અને શિક્ષકોને આપ્યો હતો. એસએસસી બોર્ડની પરીક્ષાની તૈયારી માટે ત્રિશાએ મોબાઈલ અને ટીવી જોવાનું ટાળી વાંચન અને લેખન ઉપર પૂરતું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. એબી સ્કૂલ તરફથી બોર્ડની પરીક્ષાની પૂરતી તૈયારી કરવામાં આવી હતી. ત્રિશા પટેલે વાંચનની સાથે લેખનની પણ તૈયારી કરી હતી.
રાજ્યમાં એબી સ્કૂલ અને જિલ્લાનું નામ રોશન કરનાર ત્રિશા પટેલના માતા સંગીતાબેન અને પિતા દિવ્યેશભાઈ શિક્ષક દંપતી છે અને ત્રિશા આગળ આઈઆઈટીનો અભ્યાસ કરવા ઈચ્છે છે.
મારા પર્સન્ટેજ 98.83 છે. આ મારી સફળતા પાછળ હું સૌથી મોટો શ્રેય મારા પેરેન્ટ્સને અને સ્કૂલને જ આપવા માગું છું. પેરેન્ટ્સે મને દર વખતે દરરોજ સપોર્ટ કર્યો હતો કે તું સારી રીતે વાંચી શકે, તે માટે મને બધી જ જરૂરિયાતો મારી પૂરી કરી હતી. તેમણે મને ઘણો સપોર્ટ આપ્યો હતો અને સ્કૂલનો તો સૌથી મોટો ફાળો છે. બધા જ સર ટીચર લોકોએ પર્સનલી અટેન્શન આપ્યું હતું દરેક વિદ્યાર્થી પર અને તેમણે પર્સનલ ગાઈડ કર્યા હતા બધા જ વિદ્યાર્થીને અને તેમણે મલ્ટિપલ ટેસ્ટ લીધી હતી, જેના કારણે અમે કોન્ફિડન્ટ થઈ શક્યા હતા કે બોર્ડની એક્ઝામ પણ આરામથી અપાઈ જશે. એ માટે અમે કોન્ફિડન્ટ હતા જ. દરેક સર ટીચરનો ઘણો મોટો ફાળો છે આમાં. સર ટીચર લોકોએ જે અમારી વીકનેસ હોય તેના પર પણ ઘણું ફોકસ કર્યું હતું. તેમણે અમને મલ્ટિપલ ટેસ્ટ રાઉન્ડ આપ્યા હતા, ઘણા અસાઇનમેન્ટ્સ આપ્યા હતા અને ઘણી જ પ્રેક્ટિસ કરાવી હતી, મૌખિક પ્રેક્ટિસ કરાવી હતી. તેનાથી અમે બોર્ડની એક્ઝામ એકદમ આરામથી આપી શક્યા હતા. અને સોશિયલ મીડિયાનો ઉપયોગ તો કરવો જ ન જોઈએ વિદ્યાર્થીએ, કારણ કે સોશિયલ મીડિયાથી આપણું માઇન્ડ ડાયવર્ટ થઈ જાય છે અને આપણે સ્ટડી પર ફોકસ નથી કરી શકતા. તો એટલીસ્ટ એક કલાકનો અથવા એક કલાકથી ઓછો સ્ક્રીન ટાઈમ હોય તો ચાલે, પણ વધવો ન જોઈએ. તે માટે આપણે ધ્યાન રાખવું જોઈએ અને writing practice is must. Writing practice તો કરવી જ જોઈએ. રાઇટિંગ પ્રેક્ટિસથી આપણને એ ખ્યાલ આવી શકે કે આપણે પેપર ટાઈમ ટુ ટાઈમ લખી શકીએ, આપણે કેવી રીતે પ્રેઝન્ટ કરવાનું છે પોતાની જાતને તે ખ્યાલ આવી શકે અને આપણે સારી રીતે રિપ્રેઝેન્ટ કરી શકીએ. તેના કારણે માર્ક્સ પણ હાઈ જઈ શકે છે. અને thanks to AB School and my parents that I have achieved this success.
મારી દીકરીનો રાજ્યમાં પ્રથમ નંબર આવ્યો, એનાથી અમે ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. સૌથી વધારે મહેનત મારી દીકરીની છે. એ વધારે મહેનત કરી વાંચવામાં, એણે વાંચેલું લખી જાય અને એ રીતે એણે બરાબર તૈયારી કરી. શાળાએ પણ ખૂબ મહેનત કરાવી, એ લોકોની અઠવાડિયા ટેસ્ટ લઈ, બોર્ડ ટાઈપ એક્ઝામ લીધી અને તેને કારણે એમને બોર્ડ એક્ઝામ સરળ રીતે આપી શકાય તેનું માર્ગદર્શન મળ્યું. અમે પણ વાલી તરીકે ઘરે એને યોગ્ય વાતાવરણ પૂરું પાડ્યું, પ્રોત્સાહન આપ્યું અને એ રીતે એને અમે તૈયારી કરાવી બોર્ડ માટે.
કેવી ખુશી છે?
અમને ખૂબ ખુશી થાય છે કે આજે અમારી દીકરી બોર્ડમાં પ્રથમ આવી. અમે ગામડાની દીકરી આજે બોર્ડમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ આવી એટલે અમને ખૂબ આનંદ થાય છે.
એના શું સપનાઓ છે આગળ ભણવા માટે?
આગળ વધવા માટે એને એન્જિનિયરિંગ લાઇનમાં આઈઆઈટીનું સપનું છે એનું.
પૂરું કરાવશો ખરા?
હા, અમે પૂરું કરાવીશું. એની દરેક ઈચ્છા અમે પૂરી કરાવવા માટે તૈયાર છીએ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ફેબ્રુઆરી માર્ચ 2025માં જે પરીક્ષા યોજાઈ હતી, જેનું પરિણામ બોર્ડની વેબસાઇટ ઉપર સવારે 8 વાગે જાહેર કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ગુજરાતની અંદર નવસારી જિલ્લામાં એબી સ્કૂલ પ્રતાપપરનું રિઝલ્ટ ગુજરાતી મીડિયમનું 100% આવ્યું છે. અંગ્રેજી માધ્યમનું 99.67% આવ્યું છે. એબી પરિવારમાં મેનેજમેન્ટ, એબી પરિવારનો શિક્ષકગણ, એબી પરિવારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ અને વિદ્યાર્થીઓ અને વાલીઓના સહકારથી આ શાળાના વિદ્યાર્થીની પ્રથમ સ્થાન આખા ગુજરાત રાજ્યમાં પ્રાપ્ત કરી શાળા સંસ્થા એબી સ્કૂલ મેનેજમેન્ટ નવસારીનું ગૌરવ વધાર્યું છે. એ બદલ એ બાળકને અભિનંદન.
મારી દીકરીનું નામ સાનવી છે અને એણે પણ આ એબી સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો અને 96 ગુણ મેળવ્યા, 96% મેળવ્યા છે. હવે સ્કૂલ વિશે હું પ્રતિભાવ આપું તો હું એવું કહીશ કે નવસારી જિલ્લા માટે, મતલબ સાઉથ ગુજરાત માટે ખરેખર એબી સ્કૂલ એ એક ઘરેણું છે, જેને આપણે લોકોએ એને સાચવવાની પણ ખૂબ, લોકોએ પણ એના માટે કાળજી લેવી જોઈએ કે જેથી એ સ્કૂલ આગળ વધે, કારણ કે આ સ્કૂલના રિઝલ્ટથી સાઉથ ગુજરાતના ઘણા બધા છોકરા લોકો આઈઆઈટી કે એવી મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટ્સની અંદર એડમિશન લેવા માટે પાત્ર બન્યા છે. નહીં તો આપણા વિસ્તારના છોકરા લોકો હંમેશા પાછળ પડી જતા હતા અને સિટીના અને મોટા મોટા સિટીના સ્ટુડન્ટ્સ લોકો જ એમાં એડમિશન લઈ શકતા હતા. જ્યારે આજે એબી સ્કૂલના ટીચર્સ સ્ટાફની મહેનતના લીધે અને વિદ્યાર્થીઓની લગનના લીધે આજે આપણા એરિયાના છોકરા લોકો પણ ફર્સ્ટ આવતા થયા છે. આપણા આ જ રિઝલ્ટની વાત કરીએ તો આપણી એક દીકરી ગુજરાતમાં ફર્સ્ટ આવી છે, જે આપણા સમગ્ર સાઉથ ગુજરાત માટે, એબી સ્કૂલ માટે તો ગૌરવને પાત્ર છે, પણ આપણા સાઉથ ગુજરાત માટે પણ એક ગૌરવને પાત્ર સિદ્ધિ કહેવાય, જેને લીધે આપણા એરિયાના છોકરા લોકોને પણ મોટિવેશન મળશે ભવિષ્યમાં અને ભવિષ્યમાં બીજા બધા છોકરા લોકો પણ આ રીતના સ્વપ્ન જોઈ શકશે અને ભવિષ્યમાં એમના સપના સાકાર કરી શકશે.
તારીખ 8/5/2025એ ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા લેવાતી એસએસસી માર્ચ 2000ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું.
ગુજરાત રાજ્યનું પરિણામ મિત્રો ગત વર્ષ કરતાં લગભગ 1.75% જેવું આશરે વધારે રહ્યું અને ગુજરાતમાં 84.62% વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે જેમણે પરીક્ષા આપી એમાંથી. નવસારી જિલ્લાની વાત કરીએ તો નવસારી જિલ્લામાં લગભગ 16,600 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, જેમાંથી 644 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. તો આ પરિણામ બદલ વિદ્યાર્થીઓને, વાલી મિત્રોને અને શિક્ષકગણને અમે બિરદાવીએ છીએ અને શુભકામના આપીએ છીએ. મિત્રો, એબી સ્કૂલની વાત કરીએ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ એબી સ્કૂલની વિદ્યાર્થીની પટેલ ત્રિશા દિવ્યેશ કુમાર, જેમણે 99.99 પીઆર સાથે સ્કૂલમાં, નવસારી જિલ્લામાં અને રાજ્યમાં અવ્વલ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. જે જિલ્લાના 644 વિદ્યાર્થીઓ A1 grade મેળવ્યો, એમાં પણ એબી સ્કૂલનો સિંહ ફાળો દર વર્ષની જેમ આ વર્ષે પણ રહ્યો છે. એબી સ્કૂલમાં આ વર્ષે A1 grade મેળવનાર વિદ્યાર્થીઓની જે સંખ્યા છે એ 225 રહી, જે ગયા વર્ષ કરતાં લગભગ 14-15 વિદ્યાર્થીઓ વધારે છે. A2 grade મેળવવાની સંખ્યા વિદ્યાર્થીઓની એ પણ લગભગ 285 છે. હવે આ જે પરિણામ છે એ પરિણામમાં એની પાછળ જે આખા વર્ષનું પ્લાનિંગ હોય એ પ્લાનિંગનું એક્ઝિક્યુશન થાય અને એમાં જ્યાં પણ ત્રુટિ જણાય એનું ત્વરિત નિવારણ થાય અને બાળકોને કંઈ પણ ડાઉટ ના રહે, એનું કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી દરેક ટોપિકમાં આવી જાય, એ રીતે આપણું એજ્યુકેશન સિસ્ટમ રહ્યું છે. કહેવાનો અર્થ એવો કે આજે અદ્ભુત રિઝલ્ટ છે, એ રિઝલ્ટ પાછળ બાળકોની અથાગ મહેનત, એમના વાલીઓ, પેરેન્ટ્સનું કમિટમેન્ટ, શિક્ષકોની જે ટીમ છે અમારી એનું ડેડિકેશન, સતત બાળકોની કાળજી લેવી, મેનેજમેન્ટનું અને જે ફૂલ સિસ્ટમ સેટ કરી છે એકેડેમિક સિસ્ટમ, એનો ફાળો આપણે કહી શકીએ. સ્કૂલના રિઝલ્ટની વાત કરીએ તો એબી સ્કૂલ નવસારી ગુજરાતી મીડિયમનું પરિણામ 100% રહ્યું છે. AB school Chikhli Gujarati medium, AB school Chikhli English medium એનું પરિણામ 100% રહ્યું છે અને એબી સ્કૂલ નવસારી ઇંગ્લિશ મીડિયમનું પરિણામ 99.7% રહ્યું છે. ઓવરઓલ વાત કરું તો 781 વિદ્યાર્થીઓમાંથી 780 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, એટલે સ્કૂલનું પરિણામ લગભગ 100% કહી શકું, આંકડા પ્રમાણે 99.9% થાય. હવે કઈ રીતે એબી સ્કૂલનો ફાળો આપણા નવસારી જિલ્લાના રિઝલ્ટમાં છે એની તમને હું એક ટૂંકમાં માહિતી આપું તો નવસારી જિલ્લાના 100માંથી, દર 100માંથી લગભગ 6 વિદ્યાર્થીઓ A1 અથવા A2 grade, એટલે કે 80%થી ઉપર માર્ક મેળવ્યા છે. જ્યારે આપણી એબી સ્કૂલના દર ત્રણમાંથી બે વિદ્યાર્થીઓએ A2 grade અથવા A1 grade મેળવ્યો છે. એટલે આ જે સિદ્ધિ છે એ અવિશ્વસનીય છે, અભૂતપૂર્વ છે અને એબી સ્કૂલનું નવસારીને કમિટમેન્ટ છે કે આ રીતે જ મોખરે રહીશું આપણે. અહીંના સિટીના હોય કે અંતરિયાળ વિસ્તારના બાળકો હોય, એમનું શિક્ષણ ઉચ્ચ પાયાનું મળે એવી અમારી હંમેશા જ પ્રયત્ન રહ્યા છે અને આગળ પણ રહેશે જ.
નવસારી મહાનગરપાલિકા દ્વારા રેલવે સ્ટેશનના પૂર્વ બાજુ રેલવે યાર્ડ માર્ગ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરના માર્ગો પહોળા કરવા માટે ગેરકાયદેસર દબાણો હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. નવસારી રેલવે સ્ટેશનના પૂર્વ બાજુ ટિકિટ બારી તરફ જતો માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો. નવસારી મહાનગરપાલિકા દ્વારા રેલવે યાર્ડ તરફ જતા માર્ગ ઉપર જવાહર રેસ્ટોરન્ટ, ખંભાત સ્ટીલ સહિતના વેપારી અને દુકાનદારો દ્વારા થયેલા દબાણો માટે નોટિસો ફટકારવામાં આવી હતી અને સ્વયં રીતે દબાણો દૂર કરવા જણાવ્યું હતું, પરંતુ દબાણો દૂર ન થતાં નવસારી મહાનગરપાલિકાનો સ્ટાફ દબાણો હટાવવા માટે બુલડોઝર અને જેસીબી લઈ સ્થળ ઉપર પહોંચ્યા અને દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રેલવે યાર્ડ તરફ જતો માર્ગ હાલ 6 મીટર છે, પરંતુ તેને 12 મીટર કરવા માટે મહાનગરપાલિકા દ્વારા 6 મીટરની લાઇન દોરી કરવામાં આવી. આ લાઇન દોરીમાં રેસ્ટોરન્ટના પતરાના શેડ તેમજ ખંભાત સ્ટીલનું કમ્પાઉન્ડ દબાણ હેઠળ આવતું હતું. આ લાઇન દોરીમાં આવતી દિવાલો બુલડોઝર વડે તોડી પાડવામાં આવી હતી. રેલવે યાર્ડ તરફનો આ માર્ગ 12 મીટરનો છે. રેલવેની દિવાલથી 12 મીટર એટલે કે 40 ફૂટનો રોડ છે. અહીંના દુકાનદારોમાં મહાનગરપાલિકાની કાર્યવાહી સામે નારાજગી જોવા મળી હતી, જ્યારે કેટલાક વેપારીઓએ સહકારની ભાવના દાખવી હતી.
આ લોકોની સુખાકારી માટે શરૂઆતમાં 6 મીટરનો રસ્તો એટલે 20 ફૂટનો રસ્તો પણ અમારી જગ્યામાંથી વિનામૂલ્યે આપ્યો છે કે જેનું કોઈ નગરપાલિકાએ અમને વળતર નહોતું ચૂકવ્યું અત્યાર સુધી. અને ફરીથી બીજી બાજુ રેલવે હોવાથી રેલવેમાં આ લોકોનું કંઈ ચાલતું નહીં હોય, રેલવેની જગ્યા એ લોકોએ જે બેઉ બાજુ કાપવી જોઈએ બીજી, તો અમે રજૂઆત એવી કરી હતી કે અમે હજુ 3 મીટર આપવા તૈયાર છે. અને અમે એ પ્રમાણેના વાંધા અરજી અમારી રજૂ કરેલી હતી કે શહેરના વિકાસમાં, શહેરની સુંદરતામાં અમે ચોક્કસ ભાગીદાર બનવા તૈયાર છે અને અમારે એમાં અમારી ફૂલ તૈયારી છે, પણ અમારો એક વખત 6 આપ્યો છે તો બીજો ખાલી 3 મીટરનો રસ્તો કાપો. અને અમે એમાં અમારું મેઇન સ્ટ્રક્ચર પણ અહીંયા તૂટતું હતું અને એના માટે અમે રજૂઆત કરેલી હતી, પણ આ લોકોએ કોઈ જાતમાં અમારી સાંભળ્યું નથી. અને બીજું તો શું છે કે સાંભળ્યું નથી અને સમય નથી આપતા. એ લોકો સીધો આપીને કે 8 દિવસમાં તમે આ કરી છૂટું કરી આપો, તો આ બધા પાકા બાંધકામો છે, તો એના માટે અમે ફક્ત સમય માંગેલો હતો કે અમને એટલીસ્ટ અમે છૂટું કરીએ તો અમને એટલીસ્ટ એકાદ મહિનાનો સમય આપો, કે જે પણ આ લોકો આપવા તૈયાર નથી ને 8 દિવસમાંનો ઓછા સમયમાં આજે બધું કરવાની એકાએક જે બધી ઉતાવળ આવી ગઈ છે, તેના માટે અમારો વાંધો છે. બાકી અમે શહેરના વિકાસ માટે અને શહેરનું સારા રસ્તા થાય એ માટે તો અમે ભોગ આપવા તૈયાર જ છીએ. પણ અત્યાર સુધી અહીંયા આટલા વર્ષોથી અમે રિટર્ન કમ્પ્લેન કરેલી હતી કે 6 મીટરના 20 ફૂટના રસ્તા ઉપર રિક્ષા પાર્ક કરે છે લોકો, સ્કૂટર પાર્ક કરીને સુરત જાય છે, જેના માટે અત્યાર સુધી કોઈ જાતના પગલાં લેવામાં નહોતા આવ્યા. ટ્રાફિક પોલીસમાં, એસપીને, નગરપાલિકામાં બધે લેખિતમાં રજૂઆત કરવા છતાં જે આ ટ્રાફિક જામ થતો હતો તે ફક્ત ને ફક્ત આ બધા પાર્કિંગના ઇસ્યુને લીધે થતો હતો અને એને લીધે ટ્રાફિક જામ થતો હતો. દિવસમાં 4 વખત ઢોર આ રસ્તેથી જાય છે કે જેનો પણ કોઈ ઉપાય નથી, વૈકલ્પિક વ્યવસ્થા કરી શકતા. તો આ બધી જે તકલીફો છે એને લીધે ટ્રાફિક જામ થતો હતો અને એ ટ્રાફિક જામને લીધે એ લોકોએ સીધો 6 મીટરના રોડને 12 મીટરનો જે કરવાની કોશિશ કરી છે. કરવાનો વાંધો નથી, પણ એમાં અમને સમય આપવો જરૂરી છે.
જ્યારે નવસારી નગરપાલિકામાંથી જ્યારે નવસારી મહાનગરપાલિકા બની તેના માટે આજે રસ્તો પહોળો કરવાની જે પબ્લિકની ડિમાન્ડ હતી ને ખરેખર આ બહુ જરૂરિયાત જ હતી. આ રેલવેનો હંમેશા માર્ગ બહુ જ નાનો હતો ને બધા લોકોને તકલીફ પડતી હતી, એટલે આ રસ્તો મોટો કરવાની ખૂબ જ જરૂરી હતી જ. તો અમે અમારી રાજી ખુશીથી સ્વેચ્છાએ મોટું મન કરીને અમે અમારી જગ્યામાંથી રોડને મોટો કરી આપ્યો છે. ને મારા બ્રધર, મારા ભાઈ રાજુભાઈ ગુપ્તા 38 વર્ષ નવસારી નગરપાલિકામાં ખૂબ સારી સુંદર સેવા આપી હતી ને હંમેશા અમે સેવા કરતા જઈએ છીએ ને નવસારીનો સહભાગી થવા માટે હંમેશા તત્પર રહીશું.
મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી આરંભવામાં આવી છે. આ જે યાર્ડનો રસ્તો છે, રેલવે સ્ટેશનથી લઈને આ સીધો યાર્ડનો જે 12 ફૂટનો રોડ છે, આ 12 ફૂટનો રોડ પહોળો કરવાની કામગીરી અહીં શરૂ કરવામાં આવી છે. આ ખંભાત સોમિલ છે, ત્યાર પછી આ જે ગુપ્તા હોટલ છે એનો જે શેડ છે, ત્યાંથી જે પતરા છે, દિવાલો છે, એને આ દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અને જે આ ખંભાત સોમિલ છે એ સોમિલમાં આ 6 ફૂટનો રોડ છે, 6 ફૂટ, ત્યારબાદ બીજા 6 ફૂટ એટલે 12 ફૂટનો રોડ છે. અને વિશેષ કરીને અહીં જે કહેવામાં આવ્યું છે કે આ જે 6 ફૂટનો જે રોડ છે યાર્ડનો, એ યાર્ડનો રોડ આ જે અહીંના જે વેપારીઓ છે, દુકાનદારો છે, એમણે જ 6 ફૂટનો રસ્તો આ નગરપાલિકાને સોંપવામાં આવ્યો હતો. અને એમની જે માંગણી હતી કે ભાઈ 9 ફૂટનો રાખો, પણ 9 ફૂટની જગ્યાએ 12 મીટરનો કરીને એમણે આ જે વધારેનું કર્યું છે, તેમાં નારાજગી પણ જોવા મળી રહી છે. અને જે રસ્તો છે એ રેલવે યાર્ડ તરફ રસ્તો છે, રેલવે તરફ જે દબાણો છે એ પાર્કિંગના લીધે થાય છે, રેલવે તરફ ખસાતું નથી. પણ વધારેમાં વધારે આ બાજુ આ 6 મીટરનો રોડ કરીને એની જે લાઈન દોરી કરીને આ જે વેપારીઓની દુકાનો છે એની દિવાલો તોડવામાં આવી રહી છે.
નવસારીના મુસ્લિમ સમાજે પણ ઓપરેશન સિંદૂર દ્વારા થયેલા આતંકીઓના ખાત્માની ખુશી વ્યક્ત કરી હતી. પાકિસ્તાનને ચારે તરફથી ઘેરી સબક શીખવવામાં આવી રહ્યો છે. નવસારી મુસ્લિમ સમાજે ભારતીય સેનાને અભિનંદન પાઠવી આનંદ વ્યક્ત કર્યો હતો.
પહેલગામનો બદલો ઓપરેશન સિંદૂર દ્વારા લેવાયો. ત્યારબાદ ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના આર્થિક પાટનગરો ઉપર મિસાઇલ દ્વારા હુમલો કરી નેસ્ત નાબૂદ કરવામાં આવ્યું. પાકિસ્તાન આતંકવાદીઓને પનાહ આપે છે, જેથી ભારતના 140 કરોડ નાગરિકો ભયમાં રહે છે. નવસારીના મુસ્લિમ સમાજે પણ પાકિસ્તાનની કાયરતા વિરુદ્ધ પ્રદર્શનો કર્યા અને ભારતીય સૈન્ય દ્વારા કરાયેલ હુમલામાં 9 જેટલા આતંકીના સ્થળોનો ખાત્મો બોલાવતા મુસ્લિમ સમાજમાં પણ ખુશી અને આનંદની લહેર પ્રસરી છે. ભારતની ત્રણેય સૈન્ય દ્વારા પાકિસ્તાનના કરાચી, લાહોર, રાવલપિંડી જેવા શહેરોની આર્થિક કમર તોડી નાખી છે. ભારતીય સૈન્ય દ્વારા ઓપરેશન સિંદૂર દ્વારા લેવાયેલા બદલાને મુસ્લિમ સમાજે બિરદાવ્યો છે. મુસ્લિમ સમાજે પાકિસ્તાન વિરુદ્ધ નારા લગાવી ભારતીય સૈન્યને પ્રોત્સાહિત કર્યું છે. 2025ના યુદ્ધમાં પાકિસ્તાન ચારેય તરફથી ઘેરાયું છે અને નેસ્ત નાબૂદ થવાની તૈયારીમાં છે, ત્યારે મુસ્લિમ સમાજે એકબીજાને ખજૂર ખવડાવી ભારતીય સેનાને અભિનંદન પાઠવ્યા હતા.
નવસારીથી પાકિસ્તાનીઓને જણાવવા માંગુ છું કે દૂધ માંગોગે તો ખીર દેંગે और હિન્દુસ્તાનીઓ કા નામ લેંગે તો ચીર દેંગે. જે પાકિસ્તાનના આતંકવાદીઓએ પહેલગામમાં જે આતંક મચાવ્યો હતો તેનો જડબાતોડ જવાબ આપવા માટે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જે સિંદૂર સર્જિકલ સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનીઓને જડબાતોડ જે જવાબ આપ્યો છે તેને મેં અભિવાદન કરું છું, એમની સરાહના કરું છું ને એમને આપણા ઇન્ડિયાના પ્રાઇમ મિનિસ્ટરને ધન્યવાદ કહું છું કે આવા જડબાતોડ જવાબ આપીને આવા આતંકવાદી કૃત્ય કરનારને નેસ્ત નાબૂદ કરી દે એવી લાગણી સાથે આજે અમે નવસારીમાં વડાપ્રધાનના જે સર્જિકલ સ્ટ્રાઇકને વધાવીએ છીએ ને ખજૂર આપીને ખુશી મનાવીએ છીએ. ને આવનારા દિવસોમાં જો પાકિસ્તાન નહીં સુધરશે તો એનાથી પણ ખરાબમાં ખરાબ પગલાં ભરવા માટે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને આહવાન કરું છું.
ગઈકાલે મોડી રાતે ભારતીય લશ્કરી સેનાએ પાકિસ્તાનના જે આતંકવાદોના જે 9 ટ્રેન ઉડાવી નાખવામાં આવ્યા છે અને જે 35 જણા મરી ગયા, એમાં એની સિંદૂરની જે ચૂટકી બની જે કિંમત છે એ પાકિસ્તાને ચૂકવવી પડી છે, પણ હજુ આ કિંમત નથી ચૂકવી. જે અમારા ભાઈઓ, હિન્દુસ્તાની ભાઈઓની જે હત્યા થઈ છે, અમે તો ખાલી મુસ્લિમ સમાજ તરફથી ને પૂરા ભારતીય તરફ, હિન્દુસ્તાન તરફથી પાકિસ્તાન નાબૂદ થાય એવી માંગ કરવામાં આવે છે. આજે આપ જોઈ રહ્યા છો કે નવસારીની અંદર મુસ્લિમ સમાજ તરફથી ખજૂર અને મીઠાઈઓ આપીને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. તો આ મોકા પર ભારતીય લશ્કરી સેનાઓને અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી છે.
કન્યા શિક્ષણના હિમાયતી જ્યોતિબા ફૂલેના જીવન આધારિત ફિલ્મ ફૂલે થિયેટરમાં નિહાળવા માટે એસસી એસટી સમાજના લોકો ઉમટ્યા હતા.
સામાજિક કુરિવાજો અને અસ્પૃશ્યતા જેવા સામાજિક દૂષણો, બદીઓ અને કન્યા શિક્ષણનો અભાવ, બાળલગ્નો જેવા દૂષણો સામે ઝઝૂમતા સમાજ સુધારક જ્યોતિબા ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબા ફૂલેના જીવન ઉપર આધારિત ફિલ્મ ફૂલે સિનેમાઘરમાં રિલીઝ થઈ છે. કન્યા શિક્ષણ ઉપર આધારિત આ ફિલ્મમાં જ્યોતિબા ફૂલેની સામાજિક શિક્ષણના ઉત્થાનની વાર્તા દર્શાવવામાં આવી છે. નવસારીની લક્ષ્મી સિને મેજિકમાં નવસારીના એસસી એસટી સમાજના અગ્રણીઓ અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ફિલ્મ જોવા ઉમટી પડ્યા હતા. બાળકો જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબા ફૂલેના વેશ ધારણ કરી ફિલ્મ નિહાળી હતી. જ્યોતિબા ફૂલે અને તેમની પત્ની સાવિત્રીબા ફૂલે દ્વારા કન્યાઓને શિક્ષણ આપવાની શરૂઆત કરી હતી. શાળાઓ શરૂ કરી, પરંતુ સામાજિક બંધનો અને ખોટી માન્યતાઓને કારણે તેમને ભારે રોષનો સામનો કરવો પડ્યો હતો. સામાજિક બદલાવની આ ફિલ્મ નિહાળી લોકોએ તેમના જીવનમાંથી પ્રેરણા લીધી હતી.
નવસારીની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષીપંચના લોકોએ ભેગા થઈને લક્ષ્મી સિનેમાની અંદર મહાત્મા જ્યોતિરાવ ફૂલેના જીવન ઉપરનું એક જબરજસ્ત ફિલ્મ, જે ફૂલે ફિલ્મ 11 એપ્રિલે રિલીઝ થવાનું હતું, પણ સેન્સર બોર્ડે એના ઉપર રોક લગાવતા 25 એપ્રિલે ફિલ્મ રિલીઝ થયું. નવસારીની અંદર આ ફિલ્મ કોઈ સિનેમા ઘરે લાવ્યા નહીં, એટલા માટે નવસારીના યુવાનોએ, અમારા વિપુલભાઈ છે, નાનુ દાદા છે, ભાઈ કાંતિભાઈ છે, અનિલભાઈ છે, આ તમામ યુવાનોએ ખૂબ મહેનત કરી, લક્ષ્મી ટોકીઝના સંચાલકોને મળ્યા અને ફિલ્મ રિલીઝ કરવા માટે વિનંતી કરતા એમણે આ વિનંતી સ્વીકારી અને આ જબરજસ્ત ફિલ્મ આજે બુધવારના દિવસે સંપૂર્ણ રીતે હાઉસફુલ આ પિક્ચર ગયું છે અને દરેકને મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલેના જીવનમાંથી કંઈક શીખવા મળે એના માટે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો અને બાળકો પિક્ચર જોવા માટે આવ્યા છે.
નવસારીની અંદર સમસ્ત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસી આ તમામ વર્ગોએ ભેગા મળી અમે નવસારીની અંદર લક્ષ્મી સિનેમાની અંદર જ્યોતિ ફિલ્મનું નિર્માણ જે થયું હતું, તો નવસારીમાં કોઈ ફિલ્મ બતાવવા માટે થિયેટર રાજી નહીં હતા. અમે અહીંના કાર્યકરોએ મહેનત કરી અને લક્ષ્મી ટોકીઝના માલિકને મળી આ ફિલ્મ બતાવવામાં આવે તો એવો પ્રયાસ કર્યો અને એ પ્રયાસમાં મને સમાજે ઘણો સહકાર આપ્યો છે, અમારા કાર્યકર્તાઓએ ઘણો સહકાર આપ્યો છે. આજ રોજ આ ફિલ્મ એકદમ હાઉસફુલ ગયું છે. ઘણું ઓડિયન્સ, ઘણાનો સહકાર મળ્યો છે, પ્રેમ મળ્યો છે. અને ફિલ્મની અંદર જે અમે જોયું મધ્યાંતર સુધીમાં, તો જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે અને ફાતિમા શેખ, એમણે જે રોલ અદા કર્યો છે, આજથી 200 વર્ષ પૂર્વે જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસીની જે હાલત, જે અસ્પૃશ્યતા આની અંદર બતાવવામાં આવી છે, તો એ જોઈને શરીર કંપારી એટલે કે કંપી ઉઠે છે. આવી બધી યાતનાઓ એ વખતના અમારા સમાજે ભોગવી, એ જોઈને ઘણું દુઃખ થાય છે અને ઘણી યાતના અમને થાય છે કે આજે અમે જો સારા કપડાં, સારું શિક્ષણ, સારા મકાનો જો ભોગવતા હોય તો એ આવા મહાત્મા મહાનુભાવોના ભોગ અને બલિદાનથી ભોગવીએ છીએ.
નવસારીના નેશનલ હાઈવેના આમડપોર બ્રિજ ઉપર બેકાબુ કારે બાઇક સવાર યુવાનોને ટક્કર મારતા નવસારીના બે યુવાનોના થયેલા કરુણ મોત. નવસારી આમડપોર બ્રિજ ઉપર એક ગંભીર અકસ્માત સર્જાયો છે. બેકાબુ કારે બાઇક સવાર બે યુવાનોને ટક્કર મારી ફરાર થઈ ગઈ હતી. અકસ્માતમાં નવસારીના દશેરા ટેકરી વિસ્તારના અયાન શાહ અને આવાબાગ વિસ્તારના રૂજાન સરોજનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ટક્કરના કારણે એક યુવક આમડપોર બ્રિજ ઉપરથી નીચે પટકાયો હતો. નવસારી ગ્રામ્ય પોલીસે બંને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખસેડ્યા છે. પોલીસે અકસ્માતનો મોતનો ગુનો નોંધી લીધો છે અને ફરાર થયેલ કારની શોધખોળ શરૂ કરી છે. વર્લ્ડ રેડક્રોસ ડે પ્રસંગે નવસારી રેડક્રોસ ભવન ખાતે બ્લડ સેન્ટર વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 8મી મે એટલે વિશ્વ રેડક્રોસ દિવસ. લોકોની જિંદગી બચાવવાનું કાર્ય કરતી રેડક્રોસ ડે પ્રસંગે રેડક્રોસ રથનું સ્વાગત અને બ્લડ બેંક વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવસારી સ્ટેશન રોડના રેડક્રોસ ભવન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ ઉપસ્થિત રહ્યા અને તેમના હસ્તે બ્લડ બેંક વાનનું લોકાર્પણ થયું હતું. આ કાર્યક્રમમાં રેડક્રોસના હોદ્દેદારો તુષારકાંત દેસાઈ, ધર્મેશ કાપડિયા, સંજય આહિર, કેરસી દેબુ ઉપસ્થિત રહ્યા હતા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી એબી સ્કૂલની વિદ્યાર્થીની ત્રિશા પટેલ 99.99 પર્સન્ટાઇલ સાથે રાજ્યમાં પ્રથમ ક્રમે. એબી સ્કૂલના વિદ્યાર્થીઓ 100% પરિણામ સાથે રાજ્યમાં અગ્રેસર. મહાનગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું ગેરકાયદેસર દબાણો ઉપર. વધુ 6 મીટરનો માર્ગ ખુલ્લો કરાશે. ભારતીય સૈન્યને બિરદાવતો નવસારીનો મુસ્લિમ સમાજ. ઓપરેશન સિંદૂરની સફળતા બદલ વ્યક્ત કરાયેલ ખુશી. સમાજ સુધારક જ્યોતિબા ફૂલે જીવન આધારિત ફિલ્મ દર્શાવાઈ એસસી એસટી સમાજ સમક્ષ. સમાજે વ્યક્ત કરેલો આનંદ.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.